સમાચાર વિસ્તારથી જુઓ તો જ્યાં જુઓ ત્યાં નકલીની બોલબાલા જોવા મળી રહી છે. નકલી પોલીસ, નકલી જજ, નકલી કલેક્ટરના કિસ્સાઓ અવારનવાર સામે આવી રહ્યા છે. જો કે અમદાવાદમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક અસલી વકીલે પૈસાની લાલચમાં નકલી ઓર્ડર એટલે કે ખોટો હુકમ પાસ કરાવવાનું મોટું કારસ્તાન કર્યું છે. આ કાયદાના ભંગ કરનારને કાયદો ક્યારેક તો ક્ષમા નથી કરતો, એટલે જ ખોટો ઓર્ડર બનાવવાની દોડધામ કરનાર વકીલ પોતે જ હવે જેલના સળિયા પાછળ પહોંચ્યો છે. આ કૌભાંડ સામે આવ્યા બાદ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે, જે દર્શાવે છે કે કાયદાનો ભંગ કરનાર ગમે તેટલો મોટો હોય તેને સજા થાય જ છે. અમદાવાદના જુહુપુરામાં રહેતા મોહમ્મદ ઇકબાલ મિયા સાજિદ નામના અસલી વકીલના આ નકલી હુકમના કાંડમાં કુલ 3 આરોપીઓ સંડોવાયેલા છે. મોહમ્મદ ઇકબાલ મિયા રસીદ, હરિકૃષ્ણ પરમાર, જેણે મરણનો દાખલો ખોટી રીતે પોતાના નામે કરાવ્યો, અને રજનીકાંત નામના આરોપીએ મળીને ખોટું કૌભાંડ કર્યું. હવે સામે આવ્યું છે કે વકીલે હરિકૃષ્ણ પરમારની માતાના જન્મ મરણના દાખલા સાથે ચેડા કરીને નકલી હુકમ બનાવ્યો. આ તમામ દસ્તાવેજો જ્યારે કોર્પોરેશનમાં રજૂ થયા ત્યારે કૌભાંડનો પર્દાફાશ થયો અને કોર્પોરેશન દ્વારા જ આવા વકીલ સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
વકીલ હતો, એ પ્રેક્ટિસ કરતો હતો. કોણ છે, એનો ઇતિહાસ શું છે અને કેટલા ઓર્ડર કરી ચૂક્યો છે, ઉદ્દેશ્ય શું છે, કેટલા રૂપિયા એને મળતા હતા, શું વિગત?
તારીખ 20/9/2025ના રોજ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં એક બનાવટી દસ્તાવેજ બનાવવાનો અને સરકારી કચેરીમાં તેને ખરા તરીકે ઉપયોગ કરવાનો એક ગુનો દાખલ થયો છે, જેની અંદર ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના જન્મ મરણ વિભાગના અધિકારી કર્મચારી દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. આની મૂળભૂત હકીકત એવી છે કે આના જે મુખ્ય આરોપી છે, મુખ્ય આરોપી નંબર 1 હરિકૃષ્ણભાઈ પરમાર, એમના માતા જે તે વખતે 1988માં મરણ પામ્યા હતા અને મરણના દાખલામાં એમના માતાનું નામ ખોટું હતું. જે નામ ખોટું હોવાથી એને સુધારવા માટે એમના દ્વારા અલગ અલગ સરકારી વિભાગોમાં, કોર્ટમાં કાર્યવાહી કરવામાં આવી હતી અને કાર્યવાહી માટે એમના દ્વારા આરોપી નંબર 2 રજનીકાંત પરીખ, એમને પાવર ઓફ એટર્ની તરીકે રોકવામાં આવ્યા હતા અને ત્યારબાદ ખ્યાલ આવ્યો કે આ પાવર ઓફ અટર્ની એ પણ એક વકીલ રોક્યા હતા, જે આ ગુનાના આરોપી નંબર 3 છે, મોહમ્મદ ઇરફાન ઇકબાલ મિયા કાઝી. આ વકીલ દ્વારા આ જન્મ મરણના દાખલામાં, સોરી, મરણના દાખલામાં ફેરફાર થઈ જાય એના માટે એમણે નામદાર ચીફ મેટ્રોપોલિટન કોર્ટ નંબર 8ના એ કચેરીનો એક ખોટો હુકમ બનાવ્યો અને જે તે વખતે કોર્ટમાં ફરજ નહોતા બજાવતા એવા કોઈક બનાવટી નામના જ જજના નામથી ઓર્ડર પાસ થયો હોય એવું દેખાતો એવો ઓર્ડર બનાવ્યો અને એ ઓર્ડર પછી એમણે આ મરણનો દાખલા સુધારવા માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીમાં સાચો છે એ તરીકે રજૂ કર્યો અને એ કોર્ટ ઓર્ડરના આધારે પછી એમણે મરણનો દાખલો સુધરાવી અને અરજદારને આપ્યો છે. આ મૂળભૂત વિગત છે આ કેસની.
મતલબ સર, કેટલા ઓર્ડરો આ પ્રકારના કર્યા છે અને પાછળનો ઉદ્દેશ્ય શું? આર્થિક ફાયદો હતો? કેટલા એક ઓર્ડર ઉપરના પૈસા મેળવતો હતો?
આ હાલ અમારી પાસે આ વકીલ દ્વારા બનાવટી દસ્તાવેજ બનાવ્યાનો આ એક કેસ સામે આવ્યો છે, પરંતુ આ અગાઉ પણ એણે કોઈ આવી રીતના બનાવટી દસ્તાવેજો બનાવ્યા છે કે કેમ અને આના માટે જ જાણીતો હતો કે કેમ, એ દિશામાં તપાસ ચાલુ છે. અને અરજદાર, સોરી, આરોપી નંબર 1 હરેકૃષ્ણ મંગળદાસ પટેલ જે છે, એણે પોતાના એક માતાના નામે એક જમીન હતી, જે જમીનમાં પોતાનો વારસાઈ હક દાખલ કરાવવાનો હતો, પરંતુ એના માતાના નામનું ખોટું મરણ સર્ટિફિકેટ બન્યું હતું, એટલે એ મરણ સર્ટિફિકેટ સુધારવા માટે એમના દ્વારા આખી પ્રક્રિયા કરવામાં આવી હતી.
પૈસા સાહેબ કેટલા લીધા હતા?
પૈસા
કેટલા લીધા હતા?
આ વકીલે જે છે આ બધી કાર્યવાહી કરવા માટે 25,000 રૂપિયા લીધા હતા અને ત્યારબાદ આ ઓર્ડર બનાવીને જન્મનો દાખલો, સોરી, મરણનો દાખલો કઢાવી આપ્યો હતો.
આગળની તપાસ આપણે શું કરીશું? કયા કયા મુદ્દાઓ પર કરીશું?
આમાં આરોપી પાસેથી એના ઇલેક્ટ્રોનિક ડિવાઇસ કબજે કરવામાં આવ્યા છે કે જેનો ઉપયોગ કરીને એણે આ ખોટો મરણનો દાખલો બનાવ્યો છે. એ ઉપરાંત આ ખોટા મરણના દાખલા બનાવીને એમાં જજ તરીકે કદાચ જો એણે સહી કરી હોય તો એ હસ્તાક્ષરના નમૂના લીધા છે અને ઉપરાંત અલગ અલગ સરકારી કચેરીમાં જે પણ અરજી કરી હોય એ અરજી સાથે સરખામણી કરવા માટે પણ આરોપીના સહીના નમૂના લેવામાં આવ્યા છે.
કોર્ટ સ્ટાફનું કોઈ ઇન્વોલ્વ હોય એવું લાગે છે?
અત્યાર સુધીની તપાસમાં કોર્ટ સ્ટાફની કોઈ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવી નથી, પરંતુ અમારી તપાસ ચાલુ છે.
Chirag Soni, Divyang news, Ahmedabad.